નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગાંધીનગર કલોલ જેકે લક્ષ્મી સિમેન્ટ લિમિટેડ દ્વારા શેરીસાના આનંદપુરા ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કારોલી, હાજીપુર, શેરીસા, આનંદપુરા અને મોટી ભયણીની બે ટીમો તેમ કરી ટોટલ છ ટીમોએ ભાગ લીધો. દેશમાં ક્રિકેટ એક રાષ્ટ્રીય રમત છે, જેનો ક્રેઝ ખૂબ જ છે, ત્યારે નવા યુવાનોમાં ક્રિકેટનો રસ વધુને વધુ સક્રિય બને અને એક ડગલું ઉજાસની તરફ આગળ વધે તે હેતુથી કલોલ તાલુકાના મોટી ભોયણ ખાતે આવેલ જેકે લક્ષ્મી સિમેન્ટના યુનિટ હેડ દીપક કુમાર હુમન અને કંપનીના અધિકારી દ્વારા આયોજન કરવામાં આવી. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જેકે લક્ષ્મી સિમેન્ટ દ્વારા ખેલાડીઓને ક્રિકેટ કીટ રમવા માટે આપી તેમજ તેમને દરેક ટીમને અલગ અલગ કલરની ટી શર્ટ આપવામાં આવી. જેકે લક્ષ્મી સિમેન્ટ દ્વારા આ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનમાં જીતનાર ટીમને Man of the Match, Player of the Series of the Match અને વિનર ઓફ the match તેમ દરેકને ટ્રોફી આપવામાં આવી હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજકમાં સ્થળ પર જેકે લક્ષ્મી સિમેન્ટના સિનિયર સીએસઆર કર્મચારી ચેતનભાઈ જાંબુકિયા તેમજ એચઆર સિનિયર મેનેજર અર્પિત કંસારા સંચાલન કર્યું હતું. આ ક્રિકેટ સિરીઝમાં પ્રથમ મેચમાં શેરીસા તેમાં કારોલી ગામની ટીમ વચ્ચે મેચ રમાઈ હતી, જેમાં શેરીસા ગામની ટીમ પ્રથમ ટોસ વિનર થતાં તેઓને પ્રથમ બેટિંગ પસંદ કરી હતી, જ્યારે કારોલી ગામના ખેલાડીઓને ફિલ્ડિંગની તક મળી હતી, જેમાં ખેલાડીઓ ઉત્સાહભેર ક્રિકેટની મોજ મળી હતી.
સવારે જેકે લક્ષ્મી સિમેન્ટ તરફથી ક્રિકેટનું આયોજન કરેલું છે શેરીસા ગામ આનંદપુરામાં. તો પ્રથમ મેચ છે આજે કારોલી વિથ શેરીસા. મારું નામ મોમિન કમરુદ્દીન, બરાબર. અને સારું આયોજન છે, પ્રેમથી બધા એકબીજા હળીમળીને રહે એના માટે આયોજન કરેલું છે. તો બરાબર ફિટનેસ જળવાઈ રહે એના માટે જેકે લક્ષ્મીવાળાનો ખૂબ આભાર કે એમને આવું મસ્ત આયોજન કર્યું છે અને એમાં અમે એને સપોર્ટ કરીએ છીએ અને અમે એમાં ભાગ લીધો છે ટીમનો, બરાબર. અને દર વર્ષે આવું આયોજન થાય એવી અમારી આશા છે. અને જેકે લક્ષ્મી તરફથી જે પણ કંઈ નિયમમાં અને આયોજનમાં બધું સરસ રીતે છે, તો અમે એમને સાથ સહકાર આપ્યો છે અને સરસ આયોજન કરેલું છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર, બરાબર છે.
નમસ્કાર, હું જેકે લક્ષ્મી સિમેન્ટ પરિવાર તરફથી અર્પિત કંસારા, સિનિયર મેનેજર HR અને IR, મારા ટીમ મેમ્બર સાથે ચેતન અને પ્રિન્સ. આજથી અમે જેકે લક્ષ્મી સિમેન્ટ દ્વારા 4થી 5 ગામની છ ટીમને લઈને એક ક્રિકેટનું આયોજન કરેલું છે. બેઝિકલી આનો પર્પઝ છે ગામને વચ્ચે ભાઈચારો વધારવાનું અને જેકે લક્ષ્મી સિમેન્ટ જે છે, જેકે ઓર્ગેનાઇઝેશનના પાર્ટ જે છે, જેનો મુખ્ય ઉદ્દેશ જે છે પ્રોડક્શનની જોડે જોડે સમાજના કાર્યો માટે પણ હંમેશા અવિરત રહેતી હોય છે. એટલે એક યુવાનો જે યુવાધન જે ગામનું છે એનો ઉત્સાહ વધારવા માટે અને એમના વચ્ચે એક સારા સંબંધ જળવાઈ રહે અને એમની ક્રિકેટનું પેશન જે છે એને માન આપીને આજે આજથી 4 દિવસ માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન જેકે લક્ષ્મી સિમેન્ટ દ્વારા કરેલું છે. અમને આશા છે કે બધા જ ગામના યુવાધન જે છે, જે પાર્ટિસિપેટ કરવાના છે, બહુ સારી રીતે પાર્ટિસિપેટ કરી અને ખૂબ એનો આનંદ લે એવી અમારી શુભેચ્છા છે. ધન્યવાદ.